ભરૂચમાં ઇઠ્યોતેર હજારના જી ઈ બિલના વિવાદમાં જીઇ નિવેદન સામે આપ્યું સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં જી ઈ ટીમ ગ્રાહકના ઘરની મુલાકાત કરી ચેક કરવા સ્માર્ટ મીટર બરાબર હોય કે ઘર પર લગાડેલ સુલનનું ઇન્વેટર ખરાબ હોય ખામીના કારણે વધુ બિલ આવ્યું હોવાનું જાણવા મળ્યું બિલ સુધારે અધિકારીઓએ પંચોતેર ઇઠ્યોતેર હજારનું બિલ સુધારી કરી આપ્યો સોશિયલ મીડિયામાં જે મારો જે વિડીયો પ્રસારિત થયો હતો કે મારો જે ઇકવેટર હજાર સમથિંગ ત્યાંશી હજાર લાઇટ બિલ જે આવેલું હતું તે એના માટે મેં કમ્પ્લેન કરેલી અને સોશિયલ મીડિયા પર મારો જે વિડીયો હતો એના કારણે જીબીના કર્મચારી મારા સ્થળ ચેકિંગ કરીને ગયા એમાં જોવામાં આવ્યું હતું કે મારું જે સોલર પેનલ છે એનું ઇન્વેટર કામ નહોતું કરતું એના કારણે ઇન્વેટરને ખામી હતી એના કારણે આજે જે ત્યાંશી હજારનું બિલ આવ્યું હતું અને એમ સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું

એવું સોશિયલ મીડિયામાં ખબર વાયરલ થયા હતા આ બાબતે આજ રોજ દક્ષિણ ગુજરાત લિમિટેડના અધિકારીઓ તથા એજન્સીના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લઈ ગ્રાહકનો સંપર્ક કરવામાં આવેલ અને આ બાબતે આપને ખાસ જણાવવાનું કે તારીખ પચીસ ત્રણ પચીસ ના રોજ ગ્રાહકને ત્યાં સોલાના માટેનું સ્માર્ટ મીટરનું કનેક્શન લગાવવામાં આવેલ છે જે આ જ બી એક્ટિવ છે અને એમાં વધુ જરૂર બધી તપાસ કરતા જ્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે જેના લીધે સોલાર ઇન્વેટ જનરેશન થયા નથી મીટરમાં નોંધાયા નથી ફક્ત આ કારણથી ગ્રાહકનું વીજ બિલ વધારે આવેલ છે જેની સમજણ આજરોજ ગ્રાહકને આપેલ છે જે હમણાં સ્વીકાર્યું છે આમ સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે ભીડ આવ્યો છે એમાં કોઈ તથ્ય નથી આથી મારે શહેરની જાહેર જનતાને જણાવવાનું કે સ્માર્ટ મીટર અને સામાન્ય મીટરમાં કોઈ તફાવત નથી સ્માર્ટ મીટરમાં ફક્ત કોમ્યુનિકેશન ડિવાઇસ છે એટલે એ આપણા ફોન સાથે અને સૌથી કોમ્યુનિક કરે છે અને આપણને રોજેરોજનો વપરાશ આપણને ફોનમાં એને એને એપમાં દેખાડે છે એટલે આપણા સૌરાષ્ટ્ર માટે સ્માર્ટ મીટર છે આપણી સુવિધા માટે છે સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતનું વધારે પડતું બિલ આવતું નથી હું ખાતરી પ્રોડક્ટ આપશો જણાવું છું આથી સ્માર્ટ ફોટરાશું નહીં અને સ્માર્ટ ફોટ આપણે આપણા ઘરે ઇન્સ્ટોલ કરાવો થેન્ક યુ プレゼントプレゼントプレゼン